ઓહો હો હો, નીતાબાનો ફોન આવ્યો. મને ખબર જ હોય કે બે દી થાય ને તો ફોન આવી જાય. કેમ છો નીતાબા, મજામાં? અરે હું મજામાં જ. મને ખ્યાલ જ હતો, બે દિવસ કા મારો ફોન આવે કા તમારો આવી જાય. એમાં તો કોઈ શક નથી ભાઈ, ગમે એટલા તમે આગળ વધી ગયા, હું આટલી આગળ વધી ગઈ, પણ આપણે એક બીજાના ઉપર ઓલું કીધું અભિમાન નથી આવ્યું. હા. માતાજીની દયા જેમ જેમ થઈ ને તમારી ઉપર ને મારી ઉપર, તો આપણે એકે પાછા પડીએ એમ જ નથી. હા, બોલો નીતાબેન, શું યાદ કરે મને? હે, યાદ છે, મને યાદ છે. અરે બધા ગોરસમલીના બિયા ફોલતા, પણ આપણા બેના ફોલેલા સફળ થઈ ગયા. જો તમે કેટલા લેવલ ઉપર છો, હું કેટલા લેવલ ઉપર. હા, અરે હું તો આખા અમદાવાદમાં હેલિકોપ્ટર લઈને જ ફરું છું.
क्या बात कर रहे हैं?
પ્રાઇવેટ, હા. અલગ અલગ ડ્રાઈવર હોય, મારું નક્કી ફિક્સ ના હોય કઈ. સુનીતાબેન, તમારે કેમ છે? હા, તમને યાદ છે ને, આપણે ખબર ગોરા સમલી નખથી ફોલતા અને ફોલતા ફોલતા જો સફેદ થઈ જાય તો એ ફેલ જતું, ખબર છે? એવું ઘણી બધી છોકરીઓ કરતા હતા. પણ તમારે ને મારે કેવું થતું હતું કે ફૂલે ને એટલે સફળ જ, બધા બિયા ફૂલે જ જતા હતા અને એટલા સફળ થતા ને આપણે પછી ભેગા કરીને કુવામાં નાખતા હતા કે આપણે પૈસાદાર થઈ. તો તમે એટલા પૈસાદાર, હું એટલી પૈસાદાર. છતાં આપણે બેનો સ્વભાવ પાછો એક સરખો રહ્યો ને, એટલે આપણો સંબંધ જળવાઈ રહ્યા. હા, શું મજામાં છે રાધિકા ને બધા? હા હા, ના, જાનકી મજામાં જ છે. જાનકી યાદ કરે ને કે નીતા આંટીનો ફોન આવ્યો તો? હું કહું હા, કાલ જ આવ્યો તો. એને ખબર જ હોય કે મમ્મી મારી જોડે એટલી વાત નહીં કરે, એટલે નીતા આંટી હારે વાત કરશે. હા હા, ઈશા એવું જ કે છે, તમારી છોકરી મારી છોકરી સમજે ને કે આ લોકોને કેટલી માયા છે બચપનની.
कौन है ये लोग? कहां से आते हैं?
અરે ઘણી વાર તો જાનકી કે તું નીતા આંટી હારે વાત કરો ને એટલે તું મને તો ભૂલી જ જજે ને. હાથે બધું એમ કંઈક નાસ્તો કરવો હોય, કંઈ પણ કરવો ને, તો પછી સમજી જાય કે હવે આપણો મેન નહીં ખાય. કોકિલાબા મજામાં છે ને? હા, અને મુકેશભાઈ શું કરે છે? તબિયત પાણી સારી છે ને? હા, કોકિલાબાન પાસે જય શ્રી કૃષ્ણ કહેજો મારા.
હા, અરે હું હમણાં જ જામનગર ગઈ હતી, પણ તમારી હાજરી નહોતી ને મને ન ગમ્યું. અરે મારે હેલિકોપ્ટર વાળો કહેતો હતો કે મળી આવી ઊભા પગે કે મુંબઈ જવું હોય તો. મેં કીધું ના ભાઈ ના, મને અત્યારે થોડુંક ઢીચણનું તકલીફ છે ને પાછું. એટલે મેં તો આરામથી એ હું તો એક ફોન કરું, નીતાબેન તો ઘરે આવ્યા છે, એવા બેનપણી જે પાકા મારા માટે તો અડધી રાતે દોડે એવા છે. એમને કોઈ અભિમાન નથી. ડ્રાઈવર ચકરી ખાઈને પડી ગયો આવી વાત સાંભળી. અરે કોઈનો ભરોસો નથી કે આટલી પાકી બેનપણી આપણી બેન જેમ. જેને વાત કરું ને એના તો ચક્કર જ આવવા માંડે પટલા કને. ખબર નહીં, હું જેને જેને વાત કરું ને કે નીતા અંબાણી મારા પાકા બેનપણી છે, નીતા બા તો મારા ઘર જેવા સંબંધ ના કહેવાય, પણ ઓલું કે છે ને હાર્ટ ટચિંગ, એવા એવા સંબંધ અમારા બેન છે. એટલી પાકી બેનપણી, કૃષ્ણ સુદામા જેવી છે. હા, જેને કોઈ કોઈ સાચું જ નથી માનતું, બોલો. કઈ વાંધો નહીં, કોઈ ન માને ને ઈ જારું, આપણી દોસ્તીમાં કોઈને નજર ન લાગે. બોલો નીતાબેન, બે દિવસ બે દિવસ વાત કરું તો એટલું આપણા નામ તો કેટલા ટાઈમ થઈ ગયો એવું લાગે. તમને એવું લાગે છે?
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
લાગે છે ને? હા, જાનકી ઘણી વાર એમ કે મમ્મી તમારી તો વાતો ખૂટતી જ નથી. તમને કે છે ઓ ઈશાને કહેવાય કે જસીબાને કોક દી ફોન કરાય. મારે જાનકીનું કહું છું ને, નીતા બારે વાત કરવી છે, પણ કે મમ્મી નીતા આંટી ફ્રી હશે? મેં કીધું ફ્રી હોય ન હોય તો વાત તો કરી લેવા છે. બહુ સજ્જન અને માયાળુ વ્યક્તિ છે, પણ અત્યારના બચ્ચાઓને વિશ્વાસ ના પડે કે મમ્મી કે છે એના શબ્દમાં કેટલો ભાર છે. અરે શબ્દમાં ભાર ક્યાં, હું પોતે ભાર વાળી થઈ ગઈ છે એટલી. અરે મારે 85 કિલો વજન વધી ગયું શું. હા બેન, તમને તો કેટલી વાર હું મળી છું બેન, તમારી બોડીમાં કઈ માઇનસ પ્લસ નહીં. સારું તમે પણ મેન્ટેન રાખ્યું છો. હા, શું ઓલું મધવાળું પાણી પીવો છો? ગરમ પાણી? અચ્છા, અરે એ તો ગરમ નથી પડતું. મને તો ગરમ પાણી પીવાથી મને સવારમાં મારું મૂડ ખલાસ થઈ જાય. આમ છે કે ચા વગર તો મને મજા જ ન આવે, માથું ચડી જાય. આ મધવાળું પાણી હું નથી પી શકતી, અને લીંબુ નાખું તો મારે હાંધે હાંધા દુખે છે. તમને નથી દુખતા? લે સારું કહેવાય, પાછી જ તમારે અનુકૂળ પડી ગયો છે. સાચી વાત છે. અનંત, આપણે ઈશાન, ઓલો શું કહેવાય નામ, આપણો મોટાનું નામ ભૂલી ગયો. શું નામ જાનકી, શું નામ આપણે નીતા આંટીના મોટા દીકરાનું નામ શું ભૂલી ગઈ? હા, આકાશ, આકાશ, અનંત, રાધિકાન બધા મજા છે ને? તમે વેકેશનમાં કેમ ના આયા? આવું જોઈએ ને. અરે ભગવાન, હા પણ ગરમી તો બહુ હતી, સાચી વાત છે. આનંદના મારી જેમ શરીર વધારે છે ને મને ગરમી બહુ લાગે, એને લાગે. અને આમ તો અત્યારના છોકરા છે ને નીતાબા, એસીમાં રહેલા ને એટલે બહાર નીકળવું ના ગમે એમને. કઈ વાંધો નહીં, આપણે થોડો વરસાદ પડે ને પછી આવજો ઘરે.
હે, ના ના, હાલી આમ જો જાનકી કેવું આકાશબેન કહી દે કે તું નામ ભૂલી ગયા. ભૂલક્કડ છે તો નીતાબાને ખબર છે, ખબર છે ને તમને? હા, અમુક ઉંમરે બુદ્ધિ બધી આવે કે છે ને, આપણે યાદ શક્તિ ઘસાઈ જાય છે. અરે નાના હતા ત્યારે ખબર છે આપણે ઓલું કોડિયું રમતા? અરે કોડિયુંમાં તો નીતાબા આપણે બે જ જીતા, કા તમે જીતો કા હું જીતો. અરે કોઈને જીતવા જ ન દઈએ. ખબર ઓલો ચાર ઘર બનાવતા કોડિયુંમાં, પછી ઘરમાં આવી જાય આપણે જીતી ગયા કહેવાય. કોઈને ક્યાં ફાવા દેતા, એટલી તો ફાવટ હતી. છાપુ યાદ આવે? છાપુ, આ તો બાકસના છાપુમાં કેવો આમ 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 બાકસના જે કલરફુલ ઓલા આવતા ને, ઓલા એના શું કહેવાય, એ છાપા બહુ રમતા, કોડિયું. પછી ખબર છે ઓલું શું કહેવાય, અત્યારે તો નામે ભૂલી ગયા. અત્યારે આવી રમતો જ નથી રહી આપણે. રહી છે? સાચું કહેજો, નથી રે. આ શું એ મુદ્દાની વાત તો ભૂલી જાઉં સ્મિતાબેન. આ ભાણિયાને અત્યારે માપ તો અત્યારે વધી ગયું છે ને, કારણ કે અત્યારે છોકરા તો ઘડીકમાં હાઈટ થઈ જાય, તો એનો જબલાનો ફોટો બોટો જ મોકલો છે ને. આ ઈશાન પૂછી જોજો કે એના કેટલા સાઈઝના એના જબલા જોઈએ છે, તો જબલા બે ત્રણ જોડી લઈને રાખું એના હાટુ. અરે લેવા પડે, ના થોડી પડે. તો એનાથી વિશેષ શું ભાણી વળે કે 100 બ્રાહ્મણ એક બ્રાહ્મણ, અરે એક ભાણે જ. એટલે તમ તારે મને કહો, અરે હું તમારા જેવી જ છું. તમે ના પડશો ને તો તમારી વાત માનવાની જ નથી. હું મારી રીતે લેતી આવીશ બસ. પણ આવડું થોડું માપની ખબર હોય ને તો અત્યારે પહેરી શકે.
बात तो सही है।
ઓલું પછી મોટા લઈએ ઘઘા અને પછી 12 મહિના પછી પહેરે તો ફેશન જતી રહી. એટલે તમે એક કામ કરો, ઈશાને કહેજો કે જસીબાને ફોન કરે, એટલે હું સરસ મજાના એના માપના ત્રણ ચાર ઝબલા લઈ આવીશ. બહુ સારા આવ્યા છે અમારા અમદાવાદમાં. પાછા અમદાવાદ આવજો, થોડો વરસાદ પડે, ઠંડુ માહોલ, ત્યારે આવજો ઘરે પાછા. મુંબઈ ને અમદાવાદ હવે તો કઈ હવે દૂર લાગતું જ નથી. નીતાબા, એક વાત કહું, ઓલો વિડીયો એટલો વાયરલ થયો ને, આપણે બેન ગાઉન નથી સેમ સેમ. અરે એ વિડીયો તો બધાને એટલો ગમે, બધાને વેમ તો પડી ગયું છે.
नहीं।
હા, કંઈક કંઈક તો છે બેના નજીક, કંઈક બેનપણી જેવું લાગે છે. બધાને વેમ તો પડી ગયો કે આપણે બે પાકી બેનપણી છે. પણ બહાર નો પાડતા હો, બહાર પાડવાથી નજર લાગી જાય. પાડવાનું જ નહીં. આપણી જે લાગણી છે ને નીતાબા, એ દેખાડવાની જરૂર નથી આપણે, સમજ્યા? આપણે કેવા છે કે આપણે કોઈ નથી દેખાડવાના. આપણે જો તમને મારા પ્રત્યે એટલી લાગણી છે, મને તમારા પ્રત્યે એટલી લાગણી, તો આપણે બહાર દેખાડીને તો નજર લાગી જાય છે, એવું થાય. વચમાં ખબર છે ને નજર લાગી ગઈ, આપણે ફોનમાં રોજે રોજ ફોન કરતા હતા, બસ ફોન બગડ્યો નતો તમારો.
કંટ્રોલ.
તમે કીધું કે હું રિપેરિંગ થઈ જાય પછી હું ફોન કરીશ, મેસેજ છોડ્યો હતો ને તમે? અરે હા, ઈશાન ફોનમાંથી નતો તમે મેસેજ છોડ્યો, એ નજર લાગી ગઈ હતી. અરે એવું થાય છે, કાંઈ નહીં. બોલો બીજું તમે. આવો એટલે કંઈક બનાવું મારા હાથનું. તમારા હાથનું તો મેં બહુ સરસ જમી છું. હવે મારા હાથનું જમવા ક્યારે આવો છો? હા, પણ ઈશ્વરની દયા તો છે હો તમારી ઉપર, મારી ઉપર. ખરેખર લક્ષ્મીજી બે ઘરે જ આવ્યા છે, એક તમારા ઘરે ને એક મારા ઘરે. પણ અભિમાન નથી. ભલે તમે હા, કેટલા માળનું તો 27 માળ છે ને તમારા? તો અમારે 10 માળની બિલ્ડિંગ છે. ભલે 10 માળની બિલ્ડિંગ છે મારે, પણ રહું છું ત્રીજા માળે છે. એનું કારણ છે મને છે ને ઉપર પર ચક્કર આવે છે મને. બધે હું ફરી નથી કે મારે 10 માળની બિલ્ડિંગ છે અહીંયા અમદાવાદમાં. હા, કેવા પાણી બાણી ભરે છે? વરસાદ આવે છે ને? બહુ વરસાદ મને છે ને અમદાવાદ ગરમી બહુ લાગે છે. અને મુંબઈ તમારે ઘેર રોકાવા આવો ને તો તમારે ઓલો દરિયા કાંઠો ખરો ને, હા, તો એનાથી ચિકાસ ચિકાસ જેવું લાગે. વચમાં અઠવાડિયું રહીને ગઈ તારે ખબર છે ને, આપણે ધાબા પર બેઠા હતા, અંતાક્ષરી રમતા હતા, ત્યારે ઘડીક બેઠા હતા તોય તમારે દરિયા કિનારે પવન છે ને મને બધું ચિકાસ ચિકાસ જેવું લાગે. એટલે હવે થોડુંક ઠંડુ વાતાવરણ થાય ને ત્યારે આપણે પાકું ક્યાંક ફરવા જતા રહીશું. હા, હાતમ આઠમ આવે છે ને, આવજો ઘરે પાછા. હું તો કહું છું હાતમ આઠમના દિવસ ગોઠવી દો આવવાનું. એ બાને રાધિકા આવે. હાતમ આઠમ મારા હજુ જમણે બાકી જમાડવાનું, શું કરું? ઉર્વશી નથી જમાડી હજુ. બોલો, મારા ભાણેજ બહુ છે, અમદાવાદમાં રહે છે, તો હજુ મેં એના જમણ નથી જમાડી શકી. અરે અત્યારે છોકરાઓ ઘરનું જ ખાવા માંગે છે. આ તો ના છૂટકે બધા હોટલમાં જમવા જાય. બાકી શું મજામાં ને? હા, મજામાં. અચ્છા, તમારું તો હા, પણ મુંબઈ તમારી મોટી સિટી રહી અને 27 માળની બિલ્ડિંગ રહી એટલે તમારા નોકર થોડો વધારે રાખે. મારે 10 જેવા નોકર ખરા ઘરમાં. હા, મારે કશું કરવાનું નહીં. મારે પાણીનો ગ્લાસ માગું તો આમ બે નોકર ચાકર આમાં હાજર, લો જસબા તમે પીઓ, જસબા તમે પીઓ. હા, લાઈનમાં ઊભા હોય મારા. હા, રસોઈવાળા ત્રણ જણા છે મારા રસોઈવાળા.
શાબાશ બેટા.
ઘર ભેગું થાને ભાઈ.
સવારના, બપોરના, સાંજ, રાતના અલગ અલગ રાખ્યા છે. હા, 4 વાગે રોંઢા ટાઈમે તે એક રાખ્યો છે. એ શું ફ્રૂટ ને બધું સમારે 4 વાગે બધું. તે મારા સતત ચાલુ જ રહેતું હોય. હા, સફાઈ વાળા રાખ્યા છે. એમ લગભગ બે તો પરમાનન્ટ કરી નાખ્યા છે. હા, 24-24 કલાક રહે તે પરમાનન્ટ, તે કોઈ ટેન્શન નહીં. ઓલા બે હાજર ન હોય તો બીજા બે હોય જ તે મારે. અને માતાજીની દયા હશે ને કૃપા છે મારે. રસોઈ તો મેં કેટલા વર્ષોથી આપણે જ્યારથી આપણે બે જુદા પડ્યા ને, તમે તમારા ઘરે ગયા, હું મારા ઘરે ત્યાં, ને મેં રસોઈ તો છોડી દીધી છે. કરવાનું કંઈ આવતું જ નથી મારે, એવું જ છે. હા, અરે અમદાવાદના ટોપ ઉપર મારું નામ આવે છે. હા, અરે, જ્યાં જ્યાં ધાબા લખેલા ત્યાં એ બધા મારા જ તે ધાબા છે. જસિકા ધાબા ને એવું બધું હોય છે ને, એ બધા મારા જ નામ છે બધા. હા, ગાડીઓ તમે તમારે તો જો કે મુંબઈ રોડ એટલે તમારે વધારે ગાડીઓ હોય.
बात तो सही है।
મારે લગભગ ચાર હેલિકોપ્ટર અને 10 ફોર વ્હીલ છે. હા, એટલે આમાં શું, એકાદાને પંચર પડે તો આપણે બીજી ગાડી લઈને જતું રહેવાય. હા, ટાઈમની વેલ્યુ છે ને એટલા માટે. હા, બાકી મજામાં ને? હા, આપણે પણ ગુજરાતી ભાષામાં શું છે કે વાત ખૂટી રહે પછી છેલ્લે એક જ વસ્તુ આવે, બાકી મજામાં ને, બાકી મજામાં ને, બાકી મજામાં ને. એ ભગવાન, બહુ રમૂજી છો તમે હો.
क्या क्या बोला तूने?
તમારે પણ બોલવાનું જબરું હો નીતાબા. તેમ પણ એનો હાંધો નિભાવી જાણ્યો હો તમે. હા, ચલો, હવે મારે શું છે કે મારે હા યોગા કરવા આવી જશે અને બે ત્રણ જે મારા સર્વન્ટ છે ને, એ પાછો મારો કબાટ ગોઠવે છે, તો જરાક એને ઉપર રહીને મેનેજમેન્ટ તો કરવું પડે ને, બધું ગોઠવડાવી દો, બરાબર? હાલો, મૂકું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને પધારો પાકું અમદાવાદ હો. હા, જય માતાજી. હાલો બાપા, વાસણ પડે છે, વાસણનો ઢગલો પડે છે. નીતાબા તો નોકર છે મારા.